તો ભાઈ રામભાઈ હવે બહુ થઈ ગયું.
ટૂંક સમયમાં હું પણ કંઈક નવો ધમાકો લઈને આવવાનો.
અમારી પાસે હોય તોય મોજ ને ન હોય તોય મોજ.
શિયાળો બેઠો ને તો એનો જો એક ને એક થાળી કાલના વિડીયો પી જશે.
નાઈ દેતા નવાય નહીં.
તમે કહેતા હમણાં વાડીએ વાડીએ તો ભાઈ વાડીએ આપણા બાપ દાદાની જમીન છે. મારા બાપા પાંચ વીઘા મૂકતા જઈએ તો હું ખેડીને ખાઉં. એમ નહીં, મારે આ રંજીતભાઈને કહેવાનું છે કે આ મેં ખેતર ખેડાવ્યું રંજીતભાઈ, અને આ કાયદેસરની કેડી કરી દીધી. આ વસ્તુ વ્યાજબી છે? યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છે કે તમે બધા લોકો મજામાં જ હશે. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મમુકેટ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. અમુક લોકોની મને કમેન્ટ હતી, પરેશભાઈ કે તમે બ્લોગ ચાલુ કરો ત્યારે દાંત કેમ કાઢો કાઢો કે શું કરું, આ લોકોના કામ સિવાય તો મને છે ને મોઢા ઉપર આમ સ્માઇલ આવી. અને ભાઈ જિંદગીમાં છે ને હંમેશા માટે હસતું રહેવું જોઈએ, કારણ કે હસતો ચહેરો છે ને બધાને બહુ પસંદ આવે. આમ સિરિયસ થઈને યાર વિડીયો ઉતારવાનો કે મતલબ જિંદગીમાં જે થાય ને એ બધી ધાર્યું ધણી થાય તો ટેન્શન નહીં લેવાનું, બિંદાસ રહેવાનું. હું કેવું છે રામીમાં? જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાયને જાજા જય શ્રી કૃષ્ણ. અમારી પાસે હોય તોય મોજ ને ન હોય તોય મોજ. સદાય માટે આમ ખુશ ખુશ ને ખુશ, સદાય સુખી.
સદાય મોજે મોજે મોજ મોજે મોજ. હું કેવું છે બે શબ્દ સોલંકી તમારા?
જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
તું ને આ છે ને નાતી નથી, શિયાળો બેઠો ને તો એનો જો એક ને એક થાળી કાલના વિડીયો પી જશે.
નાઈ દેતા નવાય નહીં.
આ ઈ મને શું કે ખબર
શાળામાં
હું હું થાય કે તો
શાળામાં બાથરૂમમાં જઈને ઓ ડબલું પાણીનું રેડીને આવતું હોય, કોઈને ખબર પડે નાઈ દેતા મને નહીં.
નહીં નાઈ કોણ નાઈ કોણ? હું કાયમી છે ને ફેમિલી ડેલી હવારના પોરમાં નાહીને મારો મારો નિયમ એવો ગમે શિયાળો ઉનાળો સમય હોય ને દરરોજ ડેલી મારે હવારના પોરમાં નાહવાનું. તો આ મને શું કે એ કે નાવાય ડેટકા હોય નાઈ લે, વિચાર કરી એમાં ડેટકાને ન લાગે ઓર કે
દેડકા કુંડામાં ચોવીસે છત્રી કલાક પડ્યા હોય ને, કુંડામાં વરસાદ હોય, સુમાવું હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, સુમાવું
હવે જાવ ને હાલી નીકળ્યાતી. હાલો તો ભાઈ હવે છે ને
દેડકા નાતા જ હોય.
દેડકા હોય મેં ન
લાંબી કરો લાંબી કરો તમારે લાંબી કરી.
દેડકા હોય તો જ મેં આવે.
હવે છે ને ફેમિલી મારે જવાનું છે વાડીએ. તમે કહેતા હમણાં વાડીએ વાડીએ તો ભાઈ વાડીએ આપણા બાપ દાદાની જમીન છે. મારા બાપા પાંચ વીઘા મૂકતા જઈએ તો હું ખેડીને ખાઉં, બરાબર? તો અત્યારે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ છે ને ત્રોપા પડાવવાળા આવ્યા છે અને રેન્ક પાઇપ ફિટ કરે છે. તો રેન્ક પાઇપ કઈ રીતના કાંઈ ઇન્સ્ટોલ થાય ને નવાથી લઈને એ પણ તમને બતાવું. ચાલો જાય વાડીએ મળીએ વાય જઈને. નારિયેળ બધા કપાઈ ગયા છે કમ્પ્લીટલી. હવે છે ને આગળ હારાવાળા ભાઈઓ આવશે એટલે પછી આ બધા નારિયેળ છે ને હારી નાખે. નહીં પહેલાં તમે મિત્રો નોટિસ કર્યું છે કંઈ કે તમે ખાલી બગીચો જો, એની ખાલી ગ્રીનનેસ જો, પત્તાની જો લીલોતરી જો કેવું છે. કારણ કે ભાઈ આ બધું છે ને એ બધું જો તમે યોગ્ય હું કહેતો હોય ને બધાને, કારણ કે આપણા બ્લોગની અંદર ફેમિલી બ્લોગ હોવાની સાથે સાથે તમને ટૂંકમાં અવનવા બધા વસ્તુ શીખવા પણ મળતી હોય. કારણ કે હું પોતે સોઇલ એનાલિસિસ કોર્સ કરેલા છે મેં, અને આપણે પોતાને ખબર હોય તો તમને સુપાસી મેં જો બતાવ્યું પડશે મારી ઓફિસ, આપણે પોતાના સોઇલ ટેસ્ટિંગ લેબ પણ છે.
તો આપણે ક્યાં જમીનનો રિપોર્ટ કરાવતા હોય, જમીનનો રિપોર્ટ શા માટે કરાવવો એના વિશે પણ આપણે આગળ વાત કરીશું, પણ એ અત્યારે આપણો મેઇન ટોપિક નથી. કારણ કે જો આમાં ટાઈમ ટુ ટાઈમ બધું વ્યવસ્થિત નાખો ને તો તમે ખાલી ગ્રીનનેસ જો નારેડીની. અને બધા મને પૂછતા હતા કે ભાઈ નારેડી કઈ છે, તો ભાઈ મારે નારેડી લોટણ છે અને લોટણ નારેડી હોવા છતાં એટલું હાઈ ન્યુટ્રિશન આપું છું એને, અને ટૂંકમાં એનું ઉત્પાદન પણ સારામાં સારું મળે. દર વર્ષે રિપોર્ટ કરી અને જે ફર્ટિલાઇઝર ખાતર છે, છાણિયું ખાતર છે, બધું નાખી દેવાનું. પણ આજનો આપણો મેઇન ટોપિક છે રેન્ક પાઇપ. ભાઈ રેન્ક પાઇપ છે કેટલામાં પડે, કેટલાના આવે, સોડું કઈ રીતના લેવાનું હોય, ઇન્સ્ટોલેશન કઈ રીતના કરવાનું હોય. તો એ મારા કાકાનો બગીચો છે, એમાં અત્યારે ઇન્સ્ટોલેશન ચાલુ છે, તો ત્યાં જાઉં ને બતાવું તમને કઈ રીતના છે ને. તો આપણા બ્લોગની અંદર તમને છે ને લગભગ એ ટુ ઝેડ બધી માહિતી મળી જશે. ચાલો તો કન્ટિન્યુ. આ મારા કાકાનું ખેતર છે ભાઈ, ને આમાં આપણે રેન્ક પાઇપ ઇન્સ્ટોલ કરવાના છે. પહેલાં તો પીવીસીની સડું છે, આ જે ફુવારાની સડું પાથરી દેવાની, બરાબર. પાંચસો ફૂટે અડધું નાખી દો ને, અઢીસો ફૂટનું ઝોન આ બાજુ રહે, અઢીસો ફૂટનું આ બાજુ રહે. ને અમારા રમેશભાઈ આવી ગયા અત્યારે કામ કરવા માટે, કારણ કે અમારા રમેશભાઈ છે ને એ કારીગર છે. મિત્રો આપણે કોઈ કંપનીની બ્રાન્ડ પ્રમોશન નથી કરતા, પણ અત્યારે તો કેટલા એમએમમાં બત્રીસ એમએમનો આવે અને ચાર કિલોનું વજન આવે આમાં. તો હવે આખા ખેતરમાં છે ને આપણે ઇન્સ્ટોલેશન કરવાનું છે, તો ફટાફટ પહેલાં આમાં ઇન્સ્ટોલેશન કરી નાખીએ. એમ કમ્પ્લીટ પર થઈ ગયા આખામાં. આવી રીતના ભાઈ બત્રીસ એમએમનો હોલ પાડી અને પછી હવે છે ને હોલ કેવી રીતના પાડ્યું તો કે આપણે મેરે પાન નહોતું, પણ રમેશભાઈ આ રિંગ તમે ભૂલી જાઓ. અમારા રમેશભાઈ છે ને કારીગર છે, ક્યાંય પણ તમારે કામ કરાવે ને તો અમારા રમેશભાઈને કહેજો એટલે કરી દે. હાલો તો કાનભાઈ તમે એમાં પાઇપ ધગાવ્યો કે?
ધગાવ્યો ભાઈ.
હયા કાનભાઈ ખુશ થઈ જાય કે આજથી પછી નાકા નહીં વારવા પડે એટલે ખુશ છે. હાલો તો અમે ફટાફટ પહેલા આને ફિટ કરી દઈએ. સળના ફુવારાનો પાઇપ આવે ને ભાઈ બત્રીસ એમએમનો, એ ધગાવી ને એની રીતના જો આવી રીતના હુહરો હોલ પડી જાય મસ્તના. આ આપણે વાલ છે, આ સાપડા અહીંયા આવી રીતના સળમાં આમ લાગી જાય ને આ વાલ છે ને એ આવી રીતના ફિટ થઈ જાય. કમ્પ્લીટલી થઈ ગયો ભાઈ, આવી રીતના સાપડો લાગી ગયો ને હવે આ વાલ છે ને અહીંયા આવી રીતના ફિટ થઈ ગયા એટલે વાંધો નહીં. તમારા આજુબાજુમાં કંઈ પણ કામ હોય ને તો અમારું ભાઈ આનું કામ છે ને, આનો અનુભવી માણસ છે ને અમારો રમેશભાઈ છે, રમેશભાઈને કહી જોઈએ આવી ગયા તમારી રેડી. એનો જે કે ભાઈ વ્યવહાર ચાર્જ થાય તમે તારે દઈ દીજો. પાઇપ પાથરતા પાથરતા છે ને તોર લાગી તો મેં કીધું આ આપણી મેરે નારિયેળ છે તો એ જ પીવાય ને. આ છે ને રંજીતભાઈને એક પર રૂપિયો વધવાનો દે, આ પાંચમું નારિયેળ પીએ. શું કરવાનું થાય હે ભાઈ? હે મોજસ કરે ને પાંચમું નારિયેળ પીએ, વિચારો કરો. લાય ભાઈ મલાઈ દે, મલાઈ ખાવા દે. આમાં શું મલાઈ છે તે ખાય આમાં? હે રાઉન્ડ છે ને બિચારાકને જેમ તમે કાકા આની મીરે ગધેડાની જેમ માંથી માલ હેરવો શેઠ કે મિત્રો તમે છે ને આઠસો ને એસી ફૂટ થાય, આઠસો ને એસી ફૂટથી અહીંયા હેરવો, વિચાર કરો શું કરવાનું થાય આનું? હે આ જોઈ લે આવે તે બિચારા ગઈ ગજબ ત્રાસ છે. ગયા જન્મમાં ગધેડાનો અવતાર હોય કે હું કઈ ખબર ન પડતી બિચારાકને. સાતસો ને મિત્રો સાતસો ને એસી ફૂટથી હેરવા આ ભાઈ, જો આ ભાઈ આ દાંતીડી વાળા ભાઈ ઉતારવો તમારો. તમે આ આ ભાઈને તમે કંઈક બે શબ્દ કહો તમે, હજી તો આવે જો ત્રણેય આવે ને. આ આ તમે મારા ખેતરની એમ નહીં, મેં મેં તમને રંજીત એમ નહીં, મારે આ રંજીતભાઈને કહેવાનું છે કે આ મેં ખેતર ખેડાવ્યું રંજીતભાઈ, અને આ કાયદેસરની કેડી કરી દીધી, આ વસ્તુ વ્યાજબી છે યાર. મેં રંજીતભાઈ તમને હેઠેથી હાલવાનું કીધું હતું ને તમે આ કેડી કરી નાખી ભાઈ, આની જવાબદારી કોણ લે હવે? હે, આ ત્રણમાંથી હાલો બોલો, જવાબદારી કોણ લે? હા, આ કાયદેસર કે ભૂંદણાની કેડી કરી એવી તમે કેડી કરી, બોલો શું કરવાનું હવે? પાઇપો કમ્પ્લીટલી ગોઠવી દીધું છે બધા. અને આ વખતે છે ને મિત્રો આપણે કંઈક અલગ કર્યું છે, મતલબ અલગ કઈ રીતના, કારણ કે હવે છે ને વાલ સિસ્ટમ આપણે ફેરવી નાખી છે. આ કાળો આવે, મતલબ કે આમાં ગમે એવડું પ્રેશર આવે ને તો વાલ નીકળીને જાય, અહીંથી આવી રીતના ખુલી જાય. બાકી ઓલા પીરા આમાં રિંગ પાઇપમાં છે ને પીડા આવે, તો પીડામાં પ્રેશર આવે ને તો ઉપરથી નીકળી, એટલે પાણી અહીંથી નીકળી. એટલે તમારે છે ને હવે આવું કારો જે આવે ને વાલ એ લેવાનો, આ બેસ્ટ છે અત્યારે. અને આ બત્રીસ એમએમ ચાલીસ એમએમનો પાઇપ છે, તો આવી રીતના તમે નાખી શકો. બસ હવે આગળ છે ને ચાલુ કરીએ એટલે ખબર પડે કેટલું પાણી કે નીકળે કે નથી નીકળતું અને ફિટિંગ કેવું વ્યવસ્થિત છે એમ. અહીં પાઇપની પાછળ છે ને બોરિયું આવે અને વીસ રૂપિયાનો ખર્ચો થાય. જો એ તમારે ન કરવો હોય ને તો આ પાઇપનો કટકો હોય ને એ થોડો કાપી નાખવાનો. આ પાઇપને અહીંથી આવી રીતના બેવડો કરી ને આ ચાર ઇંચનો કટકો છે ને એ ચડાવી દેવાનો, એટલે જરાય અહીંથી પાણી નીકળશે નહીં. તો તમારા વીસ રૂપિયા બચી જાય, મતલબ કે એટલા હોય તો ત્રણસો ચારસો રૂપિયા તમારા ખેડૂત ભાઈઓના બધાના બચી જાય. સક્સેસફુલી મિત્રો આપણા પાઇપ ચાલુ થઈ ગયા કમ્પ્લીટલી. અને પાણી જો કઈ રીતના રિંગ પાઇપ છે, આ સિસ્ટમ છે ને ભાઈ બેસ્ટ છે. તમે જો આખું ખેતર છે ને અટાણે કમ્પ્લીટલી થઈ ગયા. હાલો ફેમિલી અહીં છે ને હવે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું, હવે જઈએ ઘરે ને મળીએ સીધા ઘરે જઈએ. ગયા ફેમિલી ઘરે અને આવી ગયા છે રામ યાદવ. રામ યાદવ જય દ્વારકાધીશ ભાઈ.
જય દ્વારકાધીશ.
બહુ પૈસા બનાવ્યા તે હમણાં ખરેખર એમ
ના પૈસા વૈસા ને કઈ હોય નહીં ભાઈ, हमारा सबको पड़ता है ना, सबको ई एम आई तो भरना ही पड़ेगा।
તો. हाँ ई एम आई तो भरना ही पड़ेगा। हमारा अनुबेन आएगी बाबाई कहते तो एक बार कहते तो बाबाई।
हाँ भाई અમારા હજીશન દઈ જાય, હજીશન
હનુમાન એ એ રામભાઈ તારા તો ચોકલેટ લેતે આવ્યો, ખાધી ત્યાં? ખાધી આપી દીધી ચોકલેટ?
દીધી ને મેં દીધી દીધી, હા આપીને દીધી ચોકલેટ ક્યાં?
ખાઈ ગઈ? કેમાં ખાઈ ગઈ અનુ?
યા બાપા તો હજીશન દઈ જાઓ
એ અનુ ને ઓલું આવડે આમ જો રામભાઈ, અનુ ને આવડે જો કે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કે તો લાઈક કરો સબસ્ક્રાઇબ કરો.
દઈ દે. હમ
ઈ કાલુ કાલુ બોલે ને મજા આવે ફેમિલી એટલું. તો ભાઈ રામભાઈ હવે બહુ થઈ ગયું, જો તે કીધું હતી પ્રમાણે તો ઓડિયન્સે તને સપોર્ટ આપ્યો, રેડી?
હા સો ટકાની વાત છે. ફૂલ સપ ફૂલ સપોર્ટ આપ્યો બધે.
તો હવે ડેલી બ્લોગિંગનું શું કરવાનું થાય? ડેલી બ્લોગિંગ થાય કે નહીં થાય, શું કરવાનું છે?
બસ ટૂંક સમય ટૂંક સમયમાં હું પણ કંઈક નવો ધમાકો લઈને આવવાનો છે.
ફાઇનલ ને
Final final done. Daily blogging નહીં થાય પણ બે પાંચ દિવસ તો તમને જોવા મળી હશે. એટલે ગમે.
બે પાંચ દી ભેગું નતું, અઠવાડિયામાં બે બ્લોગ નાખવાના, રેડી?
હા રે ભાઈ, બે ની ત્રણ નાખ દે. હાલો હવે
હોય નહીં, સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો.
પૂરો પૂરો. હા સીધા સીધા મિલિયનમાં
રામ યાદવ એકત્રી બત્રી અહીંયા આઈડી મેન્શન કરું ભાઈ હમણાં થોડોક સમય ભાઈ
મિલિયન મિલિયન મિલિયનમાં પુગાડી દો એક વિડીયો, એટલે તમને હું ભૂક્કા કાઢી નાખવાનો છે.
મારા મોટા ભાઈ. હાલો તો ફેમિલી હવે રામભાઈ કીધું એમ એ ડેલી કન્ટિન્યુ આવશે. અને અમારે અમારે છે ને હવે કેવાયસી કરવા જવું કે શું કરવું આપણે?
હા એટલે કેવાયસી કરવાનું છે.
આ જમીનને યાર મોદી સરકાર છે ને કેવાયસી, આ કેવાયસી કરો ના કેવાયસી કરો ને, તો હવે મારા રામભાઈને બાપાને અને બેને પાંચ પાંચ દસ દસ વીઘા છે તો કરાતા.
હાલો હાલો.
ફાઇનલ છે. હાલો ફેમિલી, તો હવે જઈએ અમે કેવાયસી કરવા. અને બસ આજનો વિડીયો અહીં લાગી. તો વિડીયો સારો લાગ્યો ને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું કરતા નહીં. લાઈક સબસ્ક્રાઇબ કરવાનું કરતા નહીં, લાઈક સબસ્ક્રાઇબ કરજો. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે, બાય.